રાતે રાતું થઈ ગયું અને રાતે ઊંઝો તો કમ્પ્લીટ હતો, એક રાતમાં મગજ ફરી ગયું છે એનું. હા, કે નાટક કરે ના નાટક કરતો તો એવું તો નતું લાગતું. લુગડા લુગડા તે રીતે બે છોકરા જેવું મગજ થઈ ગયું એનું તો. આવું કર્યું કાળો મેસેજ. તું જપલ્યા ગોડા, હવે વાગા તારા ભાઈને ભૂલી ગયો છું. લે લે લે, મને ઘરમાં જઈને બોધવું પડશે મારે એવું લાગે. હો, ઘરમાં હેડ. બેસ ગોડા, હવે બેસ તું. અરે હા, આ તો ભગેલો હલે. ઓમ હેડ કે ગોડા. યા તો મિલતો નહીં. હેડ પાછો અંદર ઓમ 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 હેડ. બોધવો પડશે મારે હવે. દોરડાથી બોધી કાઢું હું હાલ જોઈને હાલ. કાકા કાકા બે બોલા. અરે વાહ બોલા લે આ દડો રામ. અરે આ તો ભમકેલો, હું કરું? અને એકલો શું પાછો કોઈ હોય નહીં હોય કણ. બુદ્ધિ ચાલો આવશે વાની પાછી. જપી જા હાલ તું. વધવા દે આવો ને. આ મારો બેટો મને એ વાત પાટ દીધો લેવાનો તો. ઊભો થા રે. એ હા, એ વધવા દે પેલા બરાબર નો મને. એ તો મને વાત ચડાવી દીધો અને તો અમારા તો હવે બોધ્યો. હેડ બાર બાર, હેડ બાર, પેલા બાર શાંતિ બેસ છે બાર. બાર તો ઊભો થાય, ઊભો થા, ઊભો થા. બસ હેડ આમ. બેસ આટલા, બેસ આટલા, હું આવું. બોરા ખાતો ના હવે હોય ના હોય બેરા આમ ના, હું આવું. બોરા કોણ કોણ લાવું હાકા ખવડાવું તો પડશે પાછો.
મને આ તો વેલા વેલા નવરા પડે.
અરે આ તો તમે જવું પેલો ભેગા થવા.
એ કે દોડાની ચા બા પીતા ગઈ.
હવે તો અમે નવરા આવું કરશું તાર.
હેડ ઈકણ ઘણી વાર ટાઈમ કાઢીને ટાઈમ જતો રહે આપણે.
હાલ સાચી વાત.
હેડ ચા બા મેલાવરા હારી હું કેવું
સોડિયો પાવ વાપરીએ
તાણ હું એ બેઠા બેઠા હું કરશું જાત જે ચા બે ભૂંટા બીજા એ દાણ તમને
ત્યાં જે મોતા ગુણ થાય.
મને કોક ખવડાવવું તો પડશે કે હવે તો હું કરવાનું તારવાનું કોક તો.
અલે હું હા પેલું
પેલું હું અરે આ બોધો તો છૂટી ગયો. ફેન પકડાય પકડાય, મને નહીં ગોઠવો.
પણ કોણ હે?
અરે આ હરખો.
હા,
અરે મોકળા જેવો થયો આ તો.
અરે આનું મગજ જતું રહ્યું.
હા,
રાતે રાત હું થયું ખબર નહીં, મને પકડાવજો. તમે છોડો કુ.
ધબકારા વધી ગયા, મારા ધબકારા વધી ગયા.
પેલા કોરે મોર તો યાર ફેવરા હે ઘણી વાર તો.
હોરાકજો ઝાપોટા જે હોય. આ મને ઝાપોટી વહેલા વહેલા જોજો.
એટલે ધોકું લઈને માં ચેવી ચેવી દોડ્યો તો.
આ બધું કોઈ થયું?
આ રાતમાં થઈ ગયો લે.
હા,
આ રાતે ઊંઘ્યો કમ્પ્લીટ હતો, પૈણું પૈણું વાતો કરતો હતો કે ભાઈ તાણ તાણ. એટલામાં તો હવારે જોયું ત્યાં તો જ્યાં છોકરા જેવું મગજ થઈ ગયું.
ગોડો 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 થઈ ગયો.
એટલે આ હેજે મને પકડાવો હોય ને પકડાવું કાઠો.
થઈ ગયું. લે લે પકડા.
અલે જબર કિલ કરાય લેવાને તો.
અરે દલિયા, ધોકું તો નહીં જે કરે.
ઓય બેન લે બાઓ
આ તો ઝાપોટા એટલે તો કહું હું એકલો નહીં બોધે કું.
આ ગોરાઈ તીના ગોરાઈ.
તું હતે જા, તું હતે જા, અમે નહીં જઈએ.
ના બોધાવો પડશે હવે, આયા હો બે જણા એટલે થઈ ગયું.
અમે બોલવાની યાર, તું બોજ ભાઈ. અમે તો બીક લાગે, અમે તો ત્રણ રાઉન્ડ માં રહ્યા પેલા ગાડી પહાડ તો ખબર હો
તને તને નહીં મારે જો, અમે તો ધોઈ નાખીએ.
તાણ હું
ના ના મને ઝાપોટા હ.
અમે ઓપે એને બેઠે તું બાજીને અમે જોઈએ.
ના ના હવે આવો કે અંગાત ખાલી હાથ હાથ પકડો હાથ.
તમે કેવું નાટક કરી લેવાને
ચમન
મોકળા ગયો થઈ ગયો દલિયા, મોકળું લાગે.
જો લ્યા,
આ ચોટું બાંધીને કેવું કરીએ?
એ ચમન હેજે
હા
બીક લાગે અમે તો ભાઈ.
પણ હાથ બાથ પકડો કે ખાલી પહોંચી હોય હાથ દઈએ.
ના ચપટે તાતો હોય વાત નહીં આબુ.
લે દલિયા, મારશે યારે.
હેડ હેડ આપ હેડ. ના મારે હેડ હેડ.
એ મારી વાત તો બોલ.
હા
અલા એનું ફરી ગયું ફોટા બેસે તારું એ પડી જાય.
અલે ના મેલા લે હેડ ને તું.
દેવા થાકી ના વાત નહીં આબુ.
અરે પણ મને બોધવા નહીં દેતો એકલો.
હું નહીં બોધવા દેતો.
એક વખત તો બોધ્યો પરવા નહીં, ચોરી કેમ થતો રહ્યો ખબર નહીં. હેડ આપણને બોધજે હેડ.
એટલે હે દલા, મદદ કરે.
તું કરે બે, આપણો તો આવી મદદ નહીં જોતી.
હવે ટેકો કરે.
તું બોજ મોબાઈલ પકડાવું હું, તું બોજ.
હા હેડ કે આ જો શેડો છૂટા કરે. હેડ હેડ.
તું દલા બેસ.
હા
તમને આ શેડો તારે ચાલશે હો, હું આ છૂટું કરું હાલ જ.
શું થયું તમને?
કોઈ નહીં, કોઈ નહીં. આ તો પગે દુખાતું હતું ને તે તો આસકો આવ્યો એટલે મન દુખાવે તે હું પેલા દલાલ મોકલું હો.
હા, પણ જલ્દી દલા, હેડ હેડ હેડ, આ તો પાછો આવ્યો.
દોડા જાજે દલા જજે.
હા છોકરા, રામ રામ. હા દલા, હેડ જે ચમન એ હું હેડો પાડું છું. લે લે, અરે ધપતો નહીં ને એકલા બોધે તો નહીં હું. લે ચમન, તો એનું વડાન હું કરું હું?
ફૂટું કોણ બધો ના બધ્યો.
આ તે દાડ હું ઢાળિયો કરતો ભોય પડ્યો હતો ને દલા, તે દુખાય તું જજે, તું ટેકો કરાવજો બાબા.
ઓ વાહ,
છોકરો ગરીબ કરાય કરાય.
તે ઓછા ડાયમ કૂદો તાન તમે દેતો વેતો નહીં પાવ.
એક ના ના લગી રહી જતો નહીં,
ઓ પાવ ખવડાવતો ના, બાજુમાં રહી પાવ તું એ.
ના ખવડાવું હું તો ખાઈને આવ્યો.
હા
કશું નહીં, મુકો જા દુખાય એટલે.
ઓ
દોયડો તો હવાનો ખાતો છે ને મને દવા દીધી એવું દુખાય ને અમર દલાલો મારો દલાલ મેકલ્યો હ કહું આ પગલા સોણો એમ કરીને હોજો ખાહા એ.
દલા
બોલ્યા.
લે ફટફટ તું ચલો ચાલ આગો.
ઓહ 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 કોડા ઓ ઉજવાડી નાખ્યો, લાલ તોડ કઈ નાખ્યો લેવાનો તો. આ વાઢો છે, હું વાઢો આવ્યો લે. હજુ તમ્મર ચડી ગયા જેવી મેલી લેવાનો તો મને. તું બોજ, તું બોજ, મારા નહીં બોજ, તું બોજ.
લે મને બોધવા દેતો હોય તો હું ચોક્યો.
અરે તારા રીતે કાર હુજવાડી નાખ્યો,
હા, મને છૂટો રાખવા દે બસ. બસ, પેલી ભેંસ મારીએ ને એવી રીતના પેલા મારવો પડશે મારે.
હા દલા, આ લાલ ટોમેટા જેવું થઈ ગયું.
કોઈ ક્યાં જેવું નહીં. તારે પગ પગ લપસણો તો પેલા આલી હતી.
આ તું ધોકું મેં લીધું મન તો કે આ લાલ ટોમેટા જેવો કઈ નાખ્યો.
આ તો જે ગાલ
હું હોકે ખાતો દલો હું ખાઈને આવ્યો.
તું એ પહાડે માં તો ખવડાવ હો.
તાણ હું એ ખાધું એટલે તારે ખાવું તો પડે કે.
આ કેવી મેલી લે આ ગોડો, આ ગોડો છે હકીકત મેલો હાલ્યો.
એવી દલા મને તો રીતડી કે ના એ ધોકા ફરી વળું. પેલા તો ગોડો ગોડા નીચે રીતે આ ફરી વળું હું.
હા પેલા ઓઢો તો હખડો ના રહ્યો અને આ ગોડો થયો લે તો.
આ તો આપણને હાલવા માંડ્યો આમ
મને લાગે ચાય મૂકી પડશે આજે, મને એવું લાગે છે એવું.
પડી પડવી
હા એવી મેલી છે ને લાલ ચોર કઈ નાખ્યો મને.
હોકમ મારતો અમે દોરડાનો વારો આ બધા દાડા રી કાઢશે. અરે
મારે તો નહીં બંધાવા જવું, એનો બંધતા બધતો
મારે જ નહીં બંધા થઈ જાય, અમે ફ્રેક્ચર કઈ નાખે એવું કઈ નાખ્યું, હુજી ગયું મને કે એવા ને એવો ઘા પડી રહ્યો હ દુકાનો.
અને પાવ ચો પેલો મોકળા એવો જેવો કાળો બે
શું કર્યું હોય ને તો
તાણ મને લાલ ચોક કઈ આ ચો મારા લ્યા રહ્યો.
જબરજસ્ત હાલે હે હો.
અરે ઓ બટ બધો દે.
વધવા દે બોજ.
હા, તું હો રમતું, હું થાચે બેહું હવે. એટલા આગો ના જતો. ઓય, આટલામાંથી આગો ના જતો, હું બેઠો હવે, હું થાચ્યો.
તમને બોધો નાખું.
તાર હવે હું હાલ જોઈ ના હું કર્યું ને.
કેટલી
ચેવી મેલી લે મને, ચેવી મેલી મને ઠોચ્યો હ.
અને ઠોચી તો હશે ખાવાની નહીં ઠોચી.
એટલે હું હવારનો ઠોકો હ, મને કીધું ખરા હવારનો હું માર ખાઉં.
હા,
તાર આ બોધવા નહીં જતો ને રાતે રાત થયું હું ખબર નહીં પડતી.
રાતે રાત થઈ ગયું.
રાતે રાત થઈ ગયું. સવારે ઉઠીને જોઉં ખાટલામાં તો આ તો છોકરા જેવો થઈ ગયેલો હતો.
હા
સવારે પરોળે પરોળે બાર બિહારે મી તો ખેંચીને ઘરમાં બાર લાઈન મેલ્યો, પછી ઓયથી ખાટલો ઢાળીને હલ્યો નહીં.
હા, અત્યાર ઘડી ચાલ લીધી ને દલા, એનું પરિમાણ મળે.
બરોબર થાય જે થાય સારું થયું હ. એ પણ આખડા નતા રહેતા.
ના ઈ
અરે બરોબર થયું હો. બધો હવા રે, બધો હવા.
બરોબર હે. હું આવું આ લાલ સોળ થઈ જઈ
અરે ત્યાં ત્યાં પણ ચો થયો પેલો ચો થયો.
કાળ મોટો જેવો થયો.
અય તાબાનું કર કે અટકી તાત પા.
ચાહુ પાય ઓર રાખશો તમે?
નારાડે તાની પીવા. અરે હું દે દે કરે હું તા પીવા.
આ તો હું સીધો કરી નાખું હાલ, પણ હવે હાલ બોધવા દેતો નહીં.
ચો જો પાવો ચો જો દેખાતું નહીં.
આ રમતો મેલ્યો તો પેલા ખૂણામાં રમો હાલ ઈકણ છે.
જો બોલા લે તમને અરે કે રમતો મેલ્યો.
હા, રમતો બોકડીએ મેલે ગો.
આ રમતો જિંદગી રમતો જ રહ્યો.
હા, એવું જ લાગે.
હા, હાલ તો એને છૂટો કર્યો. હાલ તો ગમે તો ફરવું એ ફર, હાલ કોઈ નહીં કહેવાનું. હાજર થઈ જવા દે, પણ હારું કોક કરવું પડશે કરાવવાનું મારે.
બતા હારું વ્યવસ્થિત જગ્યા બતાય.
જો દવાખાને લઈ જવાનો વિચાર છે.
આ પેલા ડોક્ટર ને નામે લપાવો.
આ તો ડોક્ટર ઓના અંજી છે, આને ડોક્ટર ના દેવો. હા, ઓવે ઓને તો ના હોય તો રોઠે બોધો બરોબર ને થળીએ બોધી નાખો.
ઓ પા આખણો નહીં રે.
હા, તો બોધવા દીધો, હાલ ગોઠ્યો તો
આમ મોકળા જેવું થઈ ગયું એમ.
કે આવું ટોળા હું કરે વાનો તું?
મને બતાવું હોય તો સારું. હમણાં હંગાત આવજે, આપણે પેલા ફોન કરજે સગન બગન ના હોય તો ચોક ઓટો મારા લઈ જઈએ.
હું મારું ખાવા માર ખાવા આવે તાણ હું
આ ભાઈ નાખા.
અરે કોઈ ના થાય, મેં તો આવું થઈ જાય. અરે તો છે
એ ગવન મારે
અરે પકડ, કોને પકડ તું? અને
દલા મારા બે હું નહીં.
અરે
હા હા, રહી ગયો કા રૂધમણ મારે હે.
ઓલા બિહારું ગાળું કહેતા હતો.
હા,
એ દલા હાથ બોત, હાથ બોત.
એટલે દોયડા
મારે તો હું તો નહીં ભાઈ.
અરે તમે તો હાથે બોધતા નહીં તો માથા પડો આઈનો એકર મારતો.
પેલું બાદ છોડ દે, પેલું બાદ છોડ દે, રમવા દે.
અરે હું રમતો કરું.
મારે નહીં બેહું.
હા,
હા, આ ભાઈ નાખો દલા, રૂધમણ એવું મારતું તું આમ
હું હવે રમવા દે, પેલું હવે રમતો. પણ ચો નખરો કરે લે અરે, ચો નખરો કરે અરે.
આખો થા, આખો થા, આખો થા.
બહુ નખરો કરે હો. નાખો મારા વાસમાં મુવો મરી જાય.
હું હા હવાનું હાચવું વિચાર છે હાચવ્યો.
ઓને બતાવ ઓને. હું કહું દોડા, ઓને વ્યવસ્થિત બતાય કે અરે હું મને લાગે હજ બહાર જાય. અરે
મને ના હોય તો પેલા એમાં મેં લાય આશ્રમમાં તે હોત થઈને પાછો આવે કહેતા નહીં વળી.
અરે આશ્રમમાં ના જાય, તું એ ચી વાત કરી લે.
તાણ
તો દવાખાને ચોક બતાવ્યું, કરંટ બરંટ હલાય.
એટલે હા, બે ઝટકા ઘેરે લાવી ગયું.
હા, ઘેર ઘેર હાલવા લે લે, ત્રણ ચાર ભેગા થઈને
આજે પેલા બેન વાયર
બે ઝટકા લે, આમાં તો પટ્ટી મારે કમ્પ્લીટ.
લે.
પેલો બેન વાયર આવે એટલે
હા, વિચાર છે એ આપણો બે ત્રણ ચાર ભેગા થઈને લે, ટેકો કરો.
એટલે વધારે ઝટકો આવી જાય તો મરી જાય તો.
તારે એવું રે, હું તો નહીં રહું ભાઈ.
એટલે ના મારે આપણો ખાલી આમ મેં શેવો ભરાઈને ખેંચી લઈએ, ભરાઈ લઈએ.
બે તો દવાખાનમાં આલે ને તો દવાખાનમાં આલે ને ચાલે, આમાં ના ચાલે, ના લાય આપણો ઝટકો. આ ઝટકા જો આપણે થઈ જવું.
એ તારા કરવું એમ કર ભાઈ, અને બતાવવાના જોઈ તો મને એવું હોવું.
દલા તારે બે હું બે એમાં હું એક તો ખાધી મારું ગમણ
ના ના,
ના ના, હવે કરંટ નું સારું આલી હો, કરંટ આલી નહીં એક વખત.
આવે દલા અમે ઉજાગરા છે.
તારા ઉજાગરા કર ભાઈ, ખબર બધા રે હે બો લેડી.
લે હેડ હવે જઈએ, તમે તાર રહ્યો.
દલ્લો કહેતો તો વાત તો સાચી, ઓને ઝાટકો લાવવો પડશે. એ જતા રહ્યા હવે દવાખાનાને તો લઈ જવું પડશે. ઝાટકો લાવું તો જો અમે મગજ ફરેલું જ છે, જે થવું થઈ પડશે. હાલ ઘરમાં પૂર દેવા દે અને બે બાજુ દરવાજો બંધ કરી દઉં તું.
વાહ જીજે તું, વાહ જીજે.